નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આવતીકાલે ભાજપનો સ્થાપના દિન, રાજનાથ મોદી એક મંચ પર. સુનિતાઅે કુળદેવી દોલા માતાજીના કર્યા દર્શન, વિદ્યાર્થીઓ સાથે માણી અંતરિક્ષની ગોષ્ઠી. અેઅેમટીઅેસ બીઆરટીએસના ભાડા વધારા મુદ્દે શહેર કોંગ્રેસના દેખાવો. આવતીકાલે અમદાવાદમાં સોલા સિવિલ હોસ્પિટલ ખાતે મેગા નિદાન કેમ્પ યોજાશે. ગોલ્ડન જ્વેલરી કલેક્શનનું અમદાવાદમાં જેનેલિયા દ્વારા લોન્ચિંગ. આવતીકાલે છઠ્ઠી એપ્રિલ ભાજપનો સ્થાપના દિવસ છે, જેની ઉજવણી અમદાવાદમાં આવેલા સરદાર પટેલ સ્ટેડિયમમાં થનાર હોવાથી હાલમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે અને રાષ્ટ્રીય ભાજપના નેતાઓ પણ આ ઉજવણીમાં હાજરી આપવા આપનાર હોવાથી સ્ટેડિયમને ફરતે કિલ્લેબંધી કરવામાં આવી છે. સ્ટેડિયમને સ્થાપના દિવસની થીમ અનુરૂપ શણગારવામાં આવશે. સમગ્ર ગુજરાતમાં એક લાખથી વધુ કાર્યકરો એકત્રિત થવાનો અંદાજ છે અને આતંકી આતંકી ગતિવિધિની આશંકાને વચ્ચે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશે. ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ ઉપરાંત ગુજરાત ભાજપના નેતાઓની સુરક્ષા માટે ક્રાઇમ બ્રાન્ચ, એટીએસ ખાસ કામગીરી સોંપવામાં આવી છે.
ભારતીય જનતા પાર્ટીનો તેત્રીસમો સ્થાપના દિવસ છઠ્ઠી એપ્રિલના રોજ સમગ્ર રાષ્ટ્રના અંદર ઉજવવામાં આવશે. ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા અમદાવાદ શહેરના સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે આ તેત્રીસમાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવશે. ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે શ્રી રાજનાથસિંહની વરણી થયા બાદ તેઓ પ્રથમવાર ગુજરાત આવી રહ્યા છે, તો ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષનું કર્ણાવતી મહાનગરના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા અમદાવાદ સરદાર પટેલ એરપોર્ટ ખાતે ભવ્ય સ્વાગત કરાશે. ત્યારબાદ સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે જે મહાસંમેલન યોજાવાનું છે, ત્યાં પણ ગુજરાતના જુદા જુદા જિલ્લામાંથી ઉપસ્થિત કાર્યકર્તાઓ પોતાના પરંપરાગત સાંસ્કૃતિક ઓળખ સાથે, પોતાની આગવી જિલ્લાની ઓળખ સાથે એ સ્વાગત કરશે.
વિધાનસભામાં ચૂંટણીમાં જીત બાદ સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે શપથવિધિ સમારોહ યોજાયો હતો. એ જ થીમ પર આ સમારોહની સમારોહ વિધિ યોજાનાર છે. આ સમારોહમાં રાષ્ટ્રીય પ્રમુખ રાજનાથસિંહ ઉપસ્થિત રહેનાર છે. આ ઉપરાંત ભાજપના નેતા બલવીર પુંજ, સ્મૃતિ ઈરાની સહિતના નેતાઓ ઉપસ્થિત રહેશે. આ કાર્યક્રમમાં દરેક સમાજના લોકો પોતાની વેશભૂષા દ્વારા પારંપરિક લોક સંગીત રજૂ કરશે.
છ એપ્રિલે ભાજપનો સ્થાપના દિવસ. આ વખતના સ્થાપના દિવસની ઉજવણી ગુજરાતમાં થનાર છે. અમદાવાદમાં આવેલ સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે આખી ઉજવણી યોજાનાર છે અને તેમાં ભાજપના નવા વરાયેલા અધ્યક્ષ રાજનાથસિંહ પ્રથમ વખત ગુજરાતની મુલાકાત લઈ રહ્યા છે અને તેમાં તેમની ભવ્યતાની ભવ્ય ઉજવણી થનાર છે અને જેને લઈને હાલ સ્ટેડિયમ ખાતે એક તડામાર તૈયારીઓ ચાલી રહી છે. એક ભવ્ય સ્ટેજ તૈયાર કરવામાં આવેલ છે. તાજેતરમાં વિધાનસભાની ચૂંટણી યોજાઈ ગઈ અને તેના ત્યારબાદ તેમના મંત્રીમંડળની શપથવિધિનો કાર્યક્રમ આ સ્ટેડિયમ ખાતે યોજાયો હતો અને ત્યારબાદ હવે ભાજપનો સ્થાપના દિવસની ઉજવણી આ સ્ટેડિયમ ખાતે યોજાનાર છે. હાલ આકાશ હાલ આખા સ્ટેડિયમને પોલીસ છાવણીમાં ફેરવી દેવાયું છે અને તમામ બંદોબસ્ત અત્યારથી જ ગોઠવી દેવાયો છે. કેમેરામેન અશ્વિન રાવલની સાથે કુણાલ લાલ, અમદાવાદ.
અવકાશ પરી સુનિતા વિલિયમ્સ ગઈકાલે અમદાવાદ એરપોર્ટ પર આવી પહોંચી. તેમનું ભારતીય સંસ્કૃતિ મુજબ સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યાંથી તેઓ પોતાના માદરે વતન ઝુલાસણ પહોંચ્યા હતા, જ્યાં તેમણે પોતાના કુળદેવી દોલા માતાજીના દર્શન કર્યા. અહીં ગામ લોકોનો પ્રેમ જોઈ સુનિતા વિલિયમ્સ ભાવ વિભોર બની ગયા હતા. સુનિતાએ જણાવ્યું કે મને ગણેશજી અને ગીતામાં અપાર શ્રદ્ધા છે.
Very, I'm very happy to be back home uh, here in Gujarat. So thank you so much for this warm welcome from everybody. I'm very happy to be here, very happy to see family and friends, so many friends. So thank you.
आज हम झुलासन जा रहे हैं। बाद में कल आ, एक कॉलेज में फंक्शन है, शाम को साइंस सिटी में फंक्शन है और दूसरे दिन वो छह तारीख पर जाने वाली है, वहाँ जीटीयू कॉलेज में फंक्शन है, एक पोलियो फाउंडेशन में भी वो जाने वाली है। और उनको बात यह है कि गुजरात की जो बच्चे हैं उसको बच्चों को एक्सपीरियंस हो जाए और बच्चों के हवा के लिए कुछ बात बने और कुछ अपने लिए बात बने, वो बच्चों को मिलने के लिए आई है और बच्चों को नॉलेज मिले, यही उनकी बात है।
તેમણે જણાવ્યું કે મારા ઉછેર ભલે અમેરિકાની ભૂમિ પર થયો, પરંતુ હું પણ ભારતીય છું. ઝુલાસણની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ સુનિતા વિલિયમ્સને જણાવ્યું કે અમારે પણ અંતરિક્ષમાં જવું છે. ત્યારે સુનિતાએ જણાવ્યું કે હું પણ ઈચ્છું છું કે ઝુલાસણની દીકરી અંતરિક્ષમાં જાય. ઝુલાસણની મુલાકાત બાદ સુનિતા વિલિયમ્સ અમદાવાદ પરત આવ્યા હતા અને બે દિવસનું રોકાણ કરનાર છે. એએમટીએસ અને બીઆરટીએસના અધધ ભાવ વધારા સામે લોકોમાં રોષ છે, ત્યારે અમદાવાદ કોંગ્રેસ દ્વારા લાલ દરવાજા ખાતે દેખાવો અને સૂત્રોચ્ચાર કરી ચક્કાજામ કરવામાં આવ્યો હતો. આ દેખાવમાં શહેર કોંગ્રેસ પ્રમુખ પંકજ શાહ, વિપક્ષ વિપક્ષના નેતા બદરુદ્દીન શેખ, ધારાસભ્ય ગ્યાસુદ્દીન સહિતના અગ્રણીઓ જોડાયા હતા.
એએમટીએસ બસના ભાડા વધારામાં અમદાવાદ શહેરના મિડલ ક્લાસના લોકોને ન પોસાય એવો ભાડા વધારો કર્યો છે.
વિદ્યાર્થીઓના કન્સેશનમાં પણ મબલક ભાડા વધારો, મનપસંદ પ્રવાસમાં બહેનોના ભાડામાં પણ પુષ્કળ વધારો કર્યો છે. આ બધા વધારાને પાછો ખેંચવાની કોંગ્રેસ પક્ષની માંગ છે. આજે રોજના લાખો રૂપિયાનું અેઅેમટીઅેસ નુકસાન કરે છે અને રાજ્ય સરકાર મ્યુનિસિપલ કોર્પોરેશન પાસેથી ચોવીસથી છવ્વીસ ટકા જેટલો ડીઝલ અને સીએનજી ગેસ પર વેટ લઈ જાય છે. અમારી માગણી છે કે આ વેટ ઘટાડવો જોઈએ, અેઅેમટીઅેસ નફો કરતું થઈ જાય અને મ્યુનિસિપલ કોર્પોરેશનના કોર્પોરેટરના સગાઓને મારો ખુલ્લે આક્ષેપ છે ને, ભારતીય જનતા પક્ષની તૈયારીઓ તો હું સાબિત કરી આપવા તૈયાર છું કે કોર્પોરેટરના સગાઓ ખાનગી બસો ચલાવી રહ્યા છે અને એ નફો રાણી ખાય એના માટે અમદાવાદ શહેરના નાગરિકોને ભાડા વધારો કરીને જે ભારમાં મૂકવામાં આવ્યા છે એના માટે આજે અહીંયા કોંગ્રેસ પક્ષ ઉગ્ર દેખાવો કરશે, ચક્કાજામ કરશે અને જરૂર પડે આ વધારો પાછો નહીં ખેંચાય તો સ્કૂલો કોલેજો બંધ અને અમદાવાદ બંધ સુધીનો કાર્યક્રમ, એએમટીએસનો ભાડા વધારો, બીઆરટીએસનો ભાડા વધારો, ટેક્સ વધારો અને વીજળી વધારો, આ બધાની સામે કોંગ્રેસ પક્ષ.
જો આ ભાડા વધારો પાછો ખેંચવામાં નહીં આવે તો આગામી દિવસોમાં અમદાવાદ બંધ જેવા કાર્યક્રમો આપવાની ફરજ પડશે. તેથી સત્તાધારી પક્ષ તાત્કાલિક ધોરણે ભાડા વધારો પાછો ખેંચે તેવી માંગણી કરવામાં આવી હતી. અમદાવાદ જિલ્લા પંચાયત આરોગ્ય શાખા તથા સોલા સિવિલ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે મુખ્યમંત્રી અમૃત યોજના અંતર્ગત mega camp Sola civil hospital ખાતે યોજાનાર છે. છઠ્ઠી એપ્રિલના રોજ આ મેગા કેમ્પમાં સ્પેશિયાલિસ્ટ તથા સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટર ઉપસ્થિત રહી નિદાન સારવાર કરશે. આ મેગા કેમ્પને મહેસૂલ મંત્રી આનંદીબેન પટેલ ખુલ્લો મૂકશે.
મુખ્યમંત્રી અમૃતમ યોજનાના અંતર્ગત જે મા કાર્ડ અપાઈ રહ્યું છે એ સાત વિશિષ્ટ જે મલ્ટી સ્પેશિયલિસ્ટ રોગોના માટે અપાઈ રહ્યું છે. આમાં બર્ન્સ છે, કેન્સર છે, હાર્ટ છે, કિડની છે, નવજાત શિશુઓનો રોગ છે, મલ્ટિપલ ટ્રોમા છે. આ તમામ રોગો માટે કોઈ પણ ખાનગી અથવા સરકારી હોસ્પિટલમાં આ બે લાખના મર્યાદામાં આમાં રોગના સારવાર માટે આ પૈસા આપવામાં આવે છે અને એ તમામ લોકો માટે એક મુખ્યમંત્રી અમૃતમ યોજનાના એક કેમ્પ છઠ્ઠી એપ્રિલે સોલા સિવિલ હોસ્પિટલ ખાતે જિલ્લા પંચાયત, મ્યુનિસિપલ કોર્પોરેશન અમદાવાદ અને સોલા સિવિલ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે યોજનાર છે. આ પ્રોગ્રામમાં અત્યાર સુધી બે હજારથી વધારે લાભાર્થીઓ રજીસ્ટ્રેશન કરી નાખેલા છે અને આ જે કેમ્પ છે આ તમામ લોકોને લાભ અપાવ્યા સિવાય એનો ઉપરાંત પણ એમાં તમામ જે દર્દીઓ છે એ લોકોનું બ્લડ બ્લડ ગ્રુપિંગ કરવામાં આવશે અને એના સાથે સાથે આપણે એક સંજીવની રથ છે જે મામોગ્રાફી એને પ્રદર્શન કરવામાં આવશે. એક મોટા પ્રદર્શન પણ અરેન્જમેન્ટ કરવામાં આવ્યું છે જેના અંતર્ગત તમામ યોજનાઓ તથા હાર્ટ, કિડની, કેન્સર એવા તમામ રોગોના એક પ્રદર્શન પણ રાખવામાં આવ્યું છે અને એના સાથે સાથે ખિલખિલા ખિલખિલાહટ નામનું જે વાહન છે એ વાહનનું પણ લોકાર્પણ આ છઠ્ઠી એપ્રિલ બે હજાર તેરના રોજ એનું પણ લોકાર્પણ કરવામાં આવશે.
ગરીબી રેખા નીચે જીવતા બીપીએલ કુટુંબના આરોગ્યના સંભાળ માટે મુખ્યમંત્રી અમૃત યોજના હેઠળ રૂપિયા બે લાખ સુધીનું ત્રણ વર્ષ માટે કવચ આપવામાં આવશે. અમદાવાદ ફેશન ડેસ્ટિનેશન બની રહ્યું છે ત્યારે બોલિવૂડની બોલિવૂડની જાણીતી અભિનેત્રી જેનિલિયા દેશમુખ અમદાવાદના મહેમાન બની હતી. અહીંયા તેમણે વર્લ્ડ ગોલ્ડ કાઉન્સિલ ગુજરાતમાં ગુજરાતનું વેડિંગ કલેક્શન લોન્ચ કર્યું હતું. અમદાવાદની મહેમાન બનેલી જેનિલિયા અહીંના લોકોને ફેશન પરસ્ત ગણાવ્યા હતા. જેનિલિયાને પોતાને પણ જ્વેલરીનો ગજબનો શોખ ધરાવે છે. જ્વેલરી શોપિંગ વિશે જેનિલિયા જણાવે છે કે લગ્નસરાની શોપિંગમાં કોઈ પણ કોમ્પ્રોમાઇઝ ન કરવું જોઈએ અને બને તો જોર્જિયસ બુક અને લાઇટ વેટ જ્વેલરી ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ.
गुजरात एक बहुत इम्पॉर्टेंट मार्केट है हमारे लिए, हर दृष्टि से देखा जाए तो कि नई डिज़ाइंस, क्राफ्ट्समैनशिप और कंज्यूमर्स के जिस तरह से ट्रेंड होते हैं, गोल्ड ज्वेलरी के लिए बहुत इंपॉर्टेंट मार्केट है। हम नई पेशकश है, नया आइडिया है, नए ब्राइडल ज्वेलरी है। फर्स्ट टाइम ये जो कलेक्शन है गुजरात में इस सीज़न में फर्स्ट लॉन्च इंडिया में यहाँ पर हम गुजरात में लेके आए हैं, तो ये हमारे लिए बहुत एक्साइटिंग है। कंज्यूमर्स को नई jewellery from all over India, हर तरह की क्राफ्ट्समैनशिप, नया कलेक्शन देखने को मिलेगा। उसमें वेडिंग ज्वेलरी में ऐसी डिज़ाइन जो कि वेडिंग के बाद भी कंज्यूमर्स पहन सकते हैं, उसकी एक लाइफ है बियॉन्ड वेडिंग डे इटसेल्फ, और एक आइडिया बेस्ड है जैसा हमने आपके साथ शेयर किया था। तो we are quite excited, quite positive about.
અઝવ weddings jewellery જ્વેલરીમાં વિશેષ નેકલેસ, એરિંગ્સ અને બ્રેસલેટનો સમાવેશ થાય છે. આ કલેક્શન ભારતીય લગ્ન પરંપરાના સાત ફેશનની થીમ પર તૈયાર કરવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.